ચાહક મિત્રો તમામ અહીંયાથી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું વધારે કંઈ નથી બોલવું પણ બધા વિચારતા હશે કે તેજલભાઈને ઇન્સ્ટાગ્રામમાં કંઈ મૂક્યું નથી કે કોઈ સ્ટોરી ચડાઈ નથી પણ કેમ નથી મૂક્યું કારણ દુઃખ પહેલા મને લાગ્યું બધાના ફોટા આવ્યા જોયા દુઃખ લાગ્યું ઘણું દુઃખ લાગ્યું એટલા માટે અત્યારે મને રોવાનું આવે છે કારણ કે મારો સમાજ એક નથી એટલા માટે અને બીજો એક મુદ્દો કારણ કે આજે આખો સમાજ ભેગો થયો છે એટલા માટે મારે રોવાનું એટલા માટે આવે છે કે સારી સારી સોસાયટીઓમાં મકાન લેવા જઈએ ને શું કે કવર છે ઠાકોરની ઠાકોરની એટલે શું શું છીએ આપણે આપણે શું છીએ સારી રીતે આપણા છોકરાઓને શિક્ષણ આપવા માંગતા હોય સારી રીતે જીવવા માંગતા હોય તો આપણે શું છીએ હે એટલા માટે જે મુદ્દો મને ઘણો દુઃખ લાગી તો હું કશું બોલી ના શકી સમાજ શેખાવત શેખાવત ભાઈએ જોરદાર વાત કરી દરબાર રાજપૂત ઠાકોર આ બધું બંધ કરો એક થાવ તમે એક થશો ને તો મુખ્યમંત્રી આપણો બેઠો હશે ત્યાં અને ઠાકોરોમાં જે પ્રોગ્રામો કરીએ છે ને કલાકારોની ગાડીઓને આપતા ફોર્ચ્યુનર ફોર્ચ્યુનર ને આપતા બધા અમારા ઠાકોરો ભરે છે ખબર છે હા એમ જેમ ગાડીઓ નહીં પડતી ફોર્ચ્યુનર એટલે અને બીજા ભાઈએ કીધું કે બોલીવુડમાં

પેલા થોડું બોલી નાખ્યું વિક્રમભાઈ જે પ્રશ્નો છે જ્ઞાતિવાદી ને લઈને ઉઠાવ્યું કલાકારને ને લઈને ઉઠાવ્યું એટલે ઘણા બધા સમાજના કલાકારો આપણા સમાજના કલાકારો કોઈની નોંધ નથી લેવાતી એટલે આ થયું એલા હવે બધાને નોટ લેવા અને વિક્રમભાઈ જ્યારે પણ મને ફોન કરશે પણ બોલાવશે પણ જરૂર પડશે અને મારા સમાજમાં થતા હોય પણ અમારી જરૂર પડશે અમે હાજર કરવાની વાત છે ન કરવાની વાત છે આજના બાદ આપના તરફથી નવી સૂચારો શું નિર્ણય આપે નિર્ણય એકચ્યુલી કર્યો તો છે પણ એમાં એકચ્યુઅલી એવું થયું કે આટલી બધી પબ્લિકમાં બધાનો અલગ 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 અભિપ્રાય હતો બધા મારા કોંગ્રેસના નેતાઓ પણ આવ્યા હતા આગેવાનો અને ભાજપના પણ ઘણા બધા આગેવાન નેતાઓ અહીંયા આવ્યા હતા અને ઘણા બધા આવી પણ નથી શક્યા અમુક કેમ કે અચાનક આ આ પ્રોગ્રામ આઈ અચાનક નક્કી કર્યો કેમ કે કાલ સાંજે નક્કી કર્યો અને આજે પ્રોગ્રામ હતો એટલે ઘણા બધા આવી પણ નથી શક્યા એટલે નિર્ણયમાં એવું છે કે હું કાલ કે પરમ દિવસે પોસ્ટ મૂકીશ એ પોસ્ટમાં જે બી કોમેન્ટો આવશે જે જે અમારા ઠાકોર સમાજ અથવા તો દરેક સમાજના જે જે મારા ચાહકો છે કે મારા એ બધા લોકોની કોમેન્ટ જોઈશ કોમેન્ટ જોઈને પછી એ લોકો શું કહેવા માગે છે કેમ કે અત્યારે આ વસ્તુ કરવાની જ હતી અમે અહીંયા પણ થોડુંક આ વધારે ભીડ ના એના કારણે આ વસ્તુ થઈ ના શકી તો કાલ પરમ દિવસે પોસ્ટ મૂકીશું અને પોસ્ટમાં જે કોમેન્ટ આવશે એ લોકો શું કહેવા માગે છે કે મારે આગળ શું કરવું જોઈએ તો પછી એ રીતે કરી કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર હા એમને સ્પષ્ટ શબ્દમાં એવું કીધું છે કે છેલ્લા ત્રીસ વર્ષથી ઠાકોર સમાજના જે કલાકારો છે એમનું માન સન્માન જળવાતું નથી ક્યાંય પણ બોલાવવામાં આવતા નથી સરકારી કાર્યક્રમમાં હા આજે ઋષિકેશ પટેલે એવું કીધું કે કે ઠાકોર સમાજને જે ના બોલાવવામાં આવ્યું એ અમારી ક્યાંક ને ક્યાંક મોટી ભૂલ છે અથવા તો અમે ભૂલી ગયા બંને વસ્તુમાં તમે શું કહેવા માગશો એક વસ્તુ છે બરાબર કેમ આટલો બહોળો સમાજ છે તો તમે કે તો તમે કેવી રીતે ભૂલી શકો છો પહેલી વસ્તુ એવું તો છે ને કે આ સમાજમાં કલાકારો નથી ઘણા બધા કલાકારો છે મને છોડી દો હું કોઈ કલાકારની કેટેગરીમાં એ લોકો માટે આવતો નથી બરાબર એટલે મને છોડી દો મારા સિવાય ઘણા બધા કલાકારો છે બહુ સારા સારા કલાકારો છે તો એ લોકોને પણ એ લોકો પણ ધ્યાનમાં ના આવે તો ખબર નહીં મને મોદી સાહેબને મને ઓળખે છે બે હજાર સાતથી એમને ખબર છે કે વિક્રમ ઠાકોર કોણ છે ને આ લોકોને ખબર નહીં એટલે નવાની વાસ્તુ કહેવાય એ ખબર નહીં ત્રીસ વર્ષથી જગદીશભાઈ આ વર્ષોથી રાજકારણમાં છે મારા સમાજનું બહુ સારું નામ છે હું તો જ્યારે મારી લાઈનમાં આવ્યો બે હજાર છમાં માં એના પછીનું જે મારી સાથે શું થયું મેં તમને હમણાં બી કીધું કે ભાઈ બે હજાર સાતમાં મને બેસ્ટ એક્ટરનો એવોર્ડ પણ મળ્યો હતો પ્રીત જન્મ જન્મની ભૂલાશે નહીં જે તે ટાઈમે મારા મોદી સાહેબ એ વખતે મુખ્યમંત્રી હતા તો એના પછી હા એકવાર એવું થયેલું ગૌરવ પુરસ્કાર મને ગુજરાત ગુજરાત દિવસ હતો એ દિવસે મને રૂપાણી સાહેબના હાથે મને મળ્યો હતો એના પછી કદી પણ મારું કોઈ સન્માન નથી થયું ને એનું મને કોઈ શોખ પણ નથી નથી થયું જગદીશભાઈ કીધું કે ભાઈ ત્રીસ વર્ષથી આવું થઈ રહ્યું છે એટલે મને ત્રીસ વર્ષની મને ખબર નહીં પણ એ વર્ષોથી રાજકારણમાં છે તો એમને વધારે ખબર હશે કે કેટલા સમયથી આ વસ્તુ થઈ રહ્યું છે મીડિયા

ચોખ્ખી વસ્તુ છે એમને એમના જે સંબંધી એમને બોલાય એમના મિત્રો હતા એમને બોલાય એમ એમનો મને કંઈ વાંધો નથી વાંધો મને એ છે કે ભાઈ આટલા વર્ષોથી ગવર્મેન્ટના પ્રોગ્રામો ચાલી રહ્યા છે ઘણા વર્ષોથી એ એમાં કોઈ પણ પ્રોગ્રામમાં ઠાકોર સમાજનો એક પણ ભાઈ કે બેન કેમ નથી એની વાત છે તો એ એ એની જવાબદારી કોની જવાબદારી સરકારની ચલો સરકાર કે ભાઈ અમને ખબર નથી આ તો અમે કોઈને હુંપી દીધું તો કોણ મીડિયેટરને દીધું બરાબર તો મીડિયેટરને હુંપી દો તો તમારે એટલું બી ધ્યાન રાખવું કે કોણ કોણ કલાકાર આવે છે નથી નાખ્યું તો ભાઈ મીડિયેટરને હવે ખબર તો પડી ને હવે તો તમને ખબર પડી છે કે ભાઈ આ બધું થઈ રહ્યું છે તો તમે એ લોકોને તમે ટકોર કરો કે તમારે જે નિર્ણય લેવો હોય એ એ લોકો માટે લે કેમ કે આવું ને આવું થતું રહેશે તો આગળ જતાં સરકારને પણ નુકસાન થઈ શકે છે સરકારમાંથી હમણાં તમે સ્ટેજ ઉપરથી એક જાહેરાત થઈ કે સરકારે સમય ને વારને બધું કહેવામાં આવ્યું છે સન્માન જ વસ્તુ કહું છું એ જ વસ્તુ તમે અત્યારે જાહેર માં કીધું હોત કોઈ બી તમારા નેતાને અહીંયા બોલાવી શું વાત કરી હતી કે ભાઈ મુખ્યમંત્રી સાહેબ જોડે તમારું અને